બાલાજી લેવા માટે એને સ્માર્ટ હું મોવાથી લઈ આવ્યોટ થઇ ગયું પાંચ હજાર કિલોમીટર ફરી ને આવ્યો ને ત્યાં સુધી નો સામાન બધો પેક થઈ ગયો એક રીતે આ રીતના જોવા જાય ને તો આખું લુક અહિયાં સુધી લાંબુ આપણી થાર છે ને અહિયાં સુધી જોઈ આજે થાર રોક્સ જોઈ તેમ લાગે કે અલગ જ છે

એટલે પંદર દિવસ તમારે અમારી સાથે રહેવાનું છે આજથી જોડાઈ જવાનું છે આજથી સિરીઝ ચાલુ થઈ જાય તો ચાલો ફટાફટ મારા માટે કપડા લઈ આવ્યું પલક ના કપડા તો આવી ગયા હા રાજકોટ થી મને લઈ દીધા છે આપડી કમસે કમ આઠ કલાક જતી રહેશે સોરી આઠ કલાક પાકા મરાઈ ગયા કમસે કમ બે કલાક જતી રહેશે બે કલાક માં જશું તો ખાવાનું બાકી છે જમવાનું બનવાનું પેકિંગ બાકી છે મારું એડિટિંગ બાકી છે

તો ચાલો હવે શોપિંગ થઈ ગઈ કે જઈએ હજી તારી દવા લેવાની છે મને યાદ છે તો આજે બીજો દિવસ થઈ ગયો બીજા દિવસે છે ને સવારે ચાર વાગે અમારે નીકળવાનું હતું અમારા ટ્રીપ ઉપર પણ અમે કેન્સલ કરી દીધું કેમ કે ગ્લાન્જા લઈને જવાનું હતું તો પાછા અમે બંને એકલા પડીએ તો ગ્લાન્જામાં એકલા કેમ જવું ને મેન ઇમ્પોર્ટન્ટ તો સેફટી છે તો મેન વિચાર્યું પલક અને બંને થાર લઈને જઈએ થાર છે ને નીચે આપણે ઓઈલ પડે છે આ જુઓ તમે ઓઈલ પડે છે બોલ ઢીલો છે ઓઈલનો નો ટાંકીનો ટાંકીનો બોલ ઢીલો છે એટલા માટે સર્વિસ સવાર સવાર માં એટલે મોડું રાખ્યું કે આપણે મોડા જશું ગાડી કમ્પ્લીટ જઈએ વચ્ચે રસ્તામાં પ્રોબ્લેમ થઈ હોય તો પછી બંને એકલા છે શું કરશું એટલે અત્યારે હું જાઉં છું મહિંદ્રો ત્યાં સુધી પલક આરામ કરી લઈ કેટલા સમય પછી ઘરની બહાર નીકળશે શોરૂમ જવા માટે તો નીકળી ગયો પણ કેટલા ટાઈમ પછી થાર ચલાવી ને થારે ઊંચી લાગે છે પેલી ગાડી કેટલી નીચે લાગે એમ લાગે હાથી ઉપર બેઠો એક ફીલ થાય છે કેમ કે પંદર દિવસ પછી મેં આ ગાડી ચલાવી છે સર્વિસ સ્ટેશન તો નવ વાગે માં પહોંચી ગયા પણ સાડા નવ બધા આવે છે અત્યારે બધું બંધ છે હમણાં થોડી વાર માં ખુલે આ થાર રોક્સ જોઈને તેમ લાગે કે અલગ જ છે ઓગણીસ ના ટાયર છે એટલી બધી ઊંચી આવી ગઈ ને કે વિચાર કરવો પડે કે થાર રોક્સ છે આપણે રિવ્યુ માટે છે ને પાછળ જે થાર દેખાય છે ને થાર રોક્સ એન્ડિયા ની ટ્રેન્ડિંગ માં રહેતી થાર જે ઇન્ડિયન હેકર ને એમ જ મળી ગઈ છે તો આજે આપણે થાર રોક્સ વિશે વાત કરવાની છે સૌથી પહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બધા છે ને આ ગ્રીલ બદલાવતા એ ગ્રિલ છે નાખી એને નવી નાખી દીધી પછી આ છે આગળનો કેમેરો પહેલા કઈ આવતું જ નહીં સિસ્ટમ ની અંદર એલઈડી લેમ્પ આપી દીધા આની અંદર અને આ પણ રિંગ લાઇટ આપણે થાય આપણે અલગ થી ડિફરન્ટ માં નખાવતા ને એ જ નખાઈ દીધા આમાં અને નીચે ને પણ એલઈડી કર નાખ્યા છે અને સાઈડ માં છે ને આ આપણે બદલાવતા એ પણ એનું બદલાઈ નાખ્યું છે આગળનું લુક આ રીતના આવે છે અને ખાસ કરીને ટાયર ની વાત કરીએ ટાયર આપણી જે થાર છે ને આપડી પાસે અત્યારે એમાં છે ને અઢાર ના ટાયર આપ્યા છે અને આમાં ઓગણીસ ના ટાયર આપ્યા છે એટલે હાઈટમાં તો આ બહુ બધી ઊંચી લાગે છે અને વાત કરીએ એક કેમેરો અહિયાં ની અંદર આપી દીધો છે અહિયાં અને એક કેમેરો આગળની સાઈડ થ્રી સિક્સટી એંગલ કેમેરા અહીંયા આપી દીધો છે જાણે આપણે ડેન્સ કેમ જરૂર ન પડે એવી રીતના પાછળના લુકની વાત કરીએ તો પાછળના લુકમાં છે ને આ આખું નવું જ છે આ આખું પાછળનું આખું વધી ગયું હવે આપણામાં તો દરવાજાની નામ જ નીચા ને પણ આ છે ને એક બ્લેક નથી આપ્યું એક રીતે આ રીતના જોવા જાય ને તો આખું લુક અહીંયા સુધી લાંબુ ને આપડી થાર છે ને અહીંયા સુધી જોઈ ફાઇનલી વારો આવી ગયો છે શોરૂમ માં આપડી જ ગાડી બાકી કોઈ નહીં

તો ઘરે ઘરે પહોંચી પહોંચી ગયો ગયો નાસ્તો પણ બનાવી રાખ્યો તો નાસ્તો કરી અને અત્યારે બસ જવાની તૈયારીમાં છે આપણી જે ટ્રીપ છે આખો દિવસની પણ કાલના બ્લોગમાં આપણે નક્કી કરશું આપણે ક્યાં જઈએ આજે તો જો કે બાર તો વાગી ગયા સાડા બાર એક વાગી ગયા બપોરના એટલે આઈથી જાશું તો ટાઈમ પણ જતો રહેશે પેલો વધશે નહી ટાઈમ કઈ શું કરે છે

બાકી બધું બધું અહીંયા આવી ગયું આમાં મારું લેપટોપ પછી આમાં મારા નાની વસ્તુ પાવર બેંક છે જરૂર નાનું બેગ લીધું છે છે એક લીધી ગરમી બહુ છે એક ચેર લીધી છે ઓલામાં સ્ટવ છે અને નીચેની સાઈડ જો ને તો ચપ્પલ ને કપડા ને જીમા જ છે અને ગેસ નો બોટલ નાનું છે અહીંયા બધું જ કમ્પ્લીટ થઈ ગયું પાંચ હજાર કિલોમીટર ફરીને આવ્યો અને ત્યાં સુધીનો સામાન બધો પેક થઈ ગયો હન માં દાદા કાલ ફેર દાદા ગણપતિ બાપા નામ લઈને ગાડી ચાલુ કરી નાખી જય કુર દેવી માતાજી અને ઝાડવા એટલા વાલા છે ને કે બળ નથી થતું ને તોય બળ કરે છે આ ઉતાર તો હું માનું તુલસીમાં માં ઉતાર દેતો તુલસી માં એક્ચ્યુઅલી હશે ને એમ કે છે કે તું મને રેવા દે ને તારું બેટા કામ નથી બેટા કામ નથી હાર માની લીધી એમને ને માતાજી હું ઉતારી લો બધા જાડવા ને તુલસી માં ગોઠવાઈ ગયા છે પાંચ હજાર કિલોમીટર ટ્રીપ માં જવા માટે તૈયાર છે અને શરૂઆત માં જ પલ કે કપડા પહેરા છે પિંક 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 છે ને પેન્ટ ટી શર્ટ પહેરતી હતી તો ધમુ કે છે ને આપડે ગાડીમાં ગાડીમાં બેઠું રહેવાનું છે ને કરતા કે નાઇટ પહેરી લે

આજે એક દિવસ મારા માટે એટલો સારો છે ને કે વાત ન પૂછો આ એક દિવસ મને કોણ પૂછે તને વાત ન પૂછો તો મતલબ કે આજે આખો દિવસ મને ગુજરાતી જે પણ ખાવું એ મળશે આખો દિવસ એ નહીં અડધો દિવસ જ છે હવે અડધો એ નથી હવે અમદાવાદ વેટા એટલે મારે તો એમ વિચારવાનું જ નહીં કે મારે ઓલું ખાવું એ આવી જશે ચોકો લાવો બોકો લાવવા મળશે બાકી તો What I thought was gone Sitting in my pocket In plain

અહીંયા તો જો જોરદાર એક્સિડન્ટ થઈ ગયો આગળનું છે જ નહીં કેબિન વૈધું જ નથી રસ્તામાં હમણાં કિન્નર મળ્યા હતા કિન્નરે મારી પાસેથી ગાય માતા માટે પૈસા માંગ્યા કે અમને ગાય માતા માટે તમારી પાસે થાય ને તો એટલું કંઈક આપો તો આપણી પાસે ગાય માતાના પૈસા પડ્યા હતા તો મેં એમાંથી એકવીસો રૂપિયા ત્યાં આપ્યા છે તમે બધા આપણે હિસાબ કરીએ છીએ ને કેમ કે આપણે કઈક પચીસ હજાર જેવું હતું હજાર રૂપિયા કઈક ગોશાળામાં આપ્યા હતા ને પાછા આપણે કિન્નર ને ગૌશાળામાં આપ્યા છે એકવીસો રૂપિયા તો હિસાબ તમે યાદ રાખજો એકત્રીસો રૂપિયા ત્યાં છે પચીસ હજાર Fell between the four. Points. અમદાવાદ ગાંધીનગર બધું વ્યુ ગયું હિંમતનગર પહોંચવામાં ખાલી ચાલીસ કિલોમીટર આગુ રહ્યું છે ફ્રેશ આવું ઉભા હતા જોકે હું તો ફ્રેશ થઈ ગયો શું કરે છે તું દવા લગાવે છે કેમ શું બીમારી છે તમને લગાવી લગાવી તારા જેવું કોણ થાય પલક પલક સેડા લબડે લબડવાન રાખવાના છે બાલાજી ની ઉપાધિ કરે બાલાજી અહીં નહીં મળે એટલે ભાઈ બાલાજી મારા ઉપર છોડી દે ને હું મોવા લઈ આવું મોવા થી તારા માટે તો ગાંડી માન જ છે માન પણ તને ક્યાં ભાન છે આ ગોગલ્સ મારા ઉપર સારા નથી લાગતા પણ મને આંખ દુખે છે ને એના હિસાબે પહેર્યા છે મારે છે ને હંમેશા ફાસ્ટેગ માં લોચા જ હોય ફાસ્ટેગ ફાસ્ટેગ માં અત્યારે ફાસ્ટેગ માં રિચાર્જ છે બધું છે પણ સ્કેન ન થાતું નવ ફાસ્ટેગ માટે ભાઈ પાસે આવ્યા છે એટલે નવ ફાસ્ટેગ કઢાવવું પડશે બાલાજી એ તો માથું ખાધું બાલાજી લેવા માટે તો એને અમે સ્માર્ટ બજારમાં ગાડી રખાવી અત્યારે કે સ્માર્ટ બજારમાં માં રાખો હિંમતનગર ન્યાથી લઈ લઈએ સ્માર્ટ બજારની ખરીદી થઈ ગઈ અને પાછળ જે દેખાય છે ન્યા ગયા હતા અમે સ્ટેન્ડ લેવા માટે વિડીયો શૂટ કરવાનો પણ નથી ન્યા આગે આગે એકલી હાલે બોલો હું બાજુ બાજુ માલું તો આગે આગે તમે આમ ફરીને ગયા મેં કીધું એમની પેલા હું પછી જાઉં ને સાડા આઠ થઈ ગયા છે ઉદયપુર પહોંચવા આવ્યા છે ઉદયપુર અહીંથી રહ્યું છે સત્તાવીસ કિલોમીટર બસ પહોંચવામાં છે અને ભલક અત્યારે એલવીશ યાદવ નું ઇન્ટરવ્યૂ જોવે છે શું શીખ્યો એમાંથી કેમ મારવું કેમ પૂતવું કેમ જવાબ તેમ જવાબમાં તે કયા વ્યક્તિને મળ્યા તકે વાત કરી ઉદયપુર પહોંચવા આવ્યા છે બસ જલ્દી પહોંચી જઈએ અને રીડિંગ થઈ જાય અને આરામ કરી લઈએ બસ ગાઈઝ ઉદયપુર પહોંચી ગયા ઉદયપુર પહોંચીને રૂમ પણ રાખી લીધી ફ્રેન્ડની હોટલ છે ને ત્યાં જ રોકાવાનું છે ફ્રેશ થઈ જાય પછી આપણે તમારી સાથે મળીએ હોટલ રાખી તો લીધી પણ જમવાનું છે નહીંથી બે કિલોમીટર રાખવી જવું પડશે તો અત્યારે ત્યાં જઈએ છી ઘડી મહેનત કે બાદ એક હોટલ મળી હિન્દી બ્લોગના આખે હવે હિન્દી બોલાઈ જઈશ અત્યાર સુધી હું એડિટિંગ કરતો હતો એડિટિંગ કમ્પ્લીટ થયું શાળા બાર પછી મેં વિડીયો અપલોડ કરવામાં મૂક્યો વીસ મિનિટની અંદર એક ટકો અપલોડ થયો છે તો કઈ નહીં ચાલો નવ મિનિટનો વિડીયો છે ને નવ નો વિડીયો છે લગભગ રાતે અપલોડ થઈ જશે માધ્યમ દેવાથી તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલેક દબાણ ભૂલતાની વિડીયોને શેર કરી દેજો નવા વિડીયોની સાથે મળે ટુ મળું ત્યાં સુધી બધાને બાય બાય હરણ મહાદેવ ઉદયપુરમાં આજે નાઇટ પડી છે કાલી નાઇટ ક્યાં જાય અને આખી સિરીઝ પ્લીઝ શેર કરી દેજો બાય બાય